હેલો ગાઈસ, તો આપણે આજે આવી ગયા છે નવા વ્લોગમાં. આમાં એવું જ હતું, દિવાળી ને બધા હેપી ન્યુ યર હતા, પણ આપણે ટાઈમ નહોતો મળતો યાર એકચ્યુઅલીમાં, કેમ કે નહોતું ભેરું થાય એમ બ્લોગમાં. એટલે હવે આજ જાય, આજ સ્પેશિયલી હું બ્લોગ બનાવો, એટલે હું આજે આપણે પિક્ચર જોવા જઈએ. હનુ આવ્યો છે, એ કેટલા દીથી આવ્યો, પછી કહે કે બ્લોગ બનાય બ્લોગ બનાય, આપણે ટાઈમ જ નથી મળતો યાર એકચ્યુઅલીમાં.
ટાઈમ મળવાનો શું કહેવાય, કોઈ પર્પસ જ નથી કે આપણને ટાઈમ મળે.
હા હા, એટલે આ
ટાઈમ હોય છતાં ટાઈમ ન મળે. વિડીયો બનાવવાનો ટાઈમ મળે તો એડિટ કરવાનો ટાઈમ ન મળે. એટલે દીપભાઈ હમણાં થોડાક ટાઈમમાં વ્યસ્ત છે, એટલે આપણે જઈ જોઈ શકીએ.
હા હનુ આવ્યો છે, કેટલા 4-5 દી થઈ ગયા.
4-5 દિવસ થઈ ગયા. હા,
હા, એ કહે છે કે તું કે હવે તમે બ્લોગ બનાવ બ્લોગ બનાવ, કે હાલો આપણે વહેલા મોડા બનાવશું. ગુંજાઈ તને સારો સીન લઈ લઉં આપણે બ્લોગમાં. હા, હવે જોઈએ છે આગળ. હવે તુષાર ને ભાઈ તરુણ ને જે આવે નાઈને તૈયાર થાય છે, પછી અહીંથી નીકળશું. જોઈએ ઓનલાઈનમાં તો જોયું તું ટિકિટ છે, પણ હવે જોઈએ ત્યાં ઓફલાઈન લેવાયા તો લઈ લે. હાલ તો પિક્ચર જોવા જતા હતા, તો ભાઈ તરુણ ને તરુણ ગયો તો માંડવી, ત્યાંથી પાછો આવ્યો પિક્ચર જોવા. અને આ તુષાર છે, ફોનમાં વાત ચાલુ છે, એમાં બીજી માણસો બહુ બહુ વાર લાગી. સવારમાં મોડો મોડો એક ઉઠે. હું હવે અહીંથી નીકળ્યો, જોઈએ.
આપણે તો ઉઠીએ ત્યાંથી સવારે જ હોય, આપણે કઈ ઉપાધિ.
હા, જલ્દી જવા. હા, હવે આગળ તમને બતાવું છું. હાલો, તો ફાઇનલી ઉગી ગયા છે Junagadh. Suraj Cineplex કરીને છે એ પૂગી ગયા છે. જો અહીંથી ટિકિટ બિકિટ પેલા અત્યારે પેલા કન્ફર્મ કરાવી લેવી છે, કેમ કે અમે મોડા થઈ ગયા. તુષાર ને તરુણ બે મોડો કરી દીધું. હવે અહીં પેલા કન્ફર્મ કરાવી લે, લઈ લે, પછી આગળ જોઈએ. હવે અહીંયા ઓનલાઈનમાં તો ભાઈ કહાણીઓ છે, ઓનલાઈન પેમેન્ટ નથી થતું, રોકડું પેમેન્ટ થાય છે. તો પછી અમારે ઓનલાઈન બુક કરાવી લીધી. અહીંથી ક્યાંક રખડો બખડો જાઉં, પછી પાછો ટાઈમ છે 12:45નો હે, ત્યાં પાછા આવશું, નાસ્તો બાસ્તો કરીને પછી અંદર વયા જાઉં, એટલે ટેન્શન નહીં ખોટી. હાલો રખડીયામાં ક્યાંક જાય તો બતાવીશું તમને. હાલો, તો હવે અહીંયા આવી ગયા છે વિલિયમ ડેમે. હું, હનુ, સર ને તરુણ. જો તમે વ્યૂ જો, અમારે જે પિક્ચર જોવાની હજી વાર છે થોડી. હું કહું રખડી એમ William Dam બાજુ.
મારો પાડલા તો મસ્તીનો ફોટો હે.
અચ્છા.
વિડીયો ચાલુ છે. આ જો અહીંયા વાંદરાનો ત્રાસ, આ ગાડીઓ હે ને આ પાડી જ નાખે. અહીં કેટલી ગાડીઓ પાડી હમણાં હમણાં. હવે અહીંથી નીકળીએ, જમવાનું છે તો જમીએ અહીંયા, પછી એટલે મારે મોડું થઈ જાય, અમારે મૂવીનો ટાઈમ ગયો છે.
તો હાલો આપણે અને દીપભાઈ, તુષારભાઈ અને તરુણભાઈ ચારેય નીકળ્યા હતા મૂવી જોવા. તો એમાં એવું થયું કે થોડીક વાર લાગી આપણે ત્યાં મૂવીમાં, અને પછી પ્લાન થયો કે આપણે બધી જઈએ, આપણે શું કહેવાય, આપણે William Dam Junagadh. તો આપણે William Dam ફરીને તો આવી રહ્યા છે. હવે અમારો પ્લાન છે જમવાનો, કેમ કે 12:45 વાગે અમારો શો છે. આપણે જવાનું છે થામા મૂવી જોવા. થામા મૂવીનો ટાઈમ છે 12:45નો, એટલે અમે બધી પ્લાન કર્યો કે હવે આપણે જઈએ જમવા. તો ચાલો અમે જઈએ છીએ જમવા. અત્યારે દીપભાઈ ડ્રાઇવિંગ કરે છે. દીપભાઈ કે ટ્રાફિક વધારે છે તો કે હું ડ્રાઇવિંગ કરી લઉં. મેં કીધું વાંધો નહીં દીપભાઈ, તમે ડ્રાઇવિંગ કરી લો. હવે દીપભાઈ ડ્રાઇવિંગ કરીને પછી આગળ તમને બતાવીએ જમવા જઈએ ત્યાં.
હા, તો હાલો ફાઇનલી જમી બમીને પૂગી ગયા હતા. હવે અંદર એન્ટ્રી કરી લીધી છે. તો અંદર જાઉં એટલે તમને બતાવશું મૂવીમાં હું છે હું નહીં.
તો ભાઈ દીપભાઈ બ્લોગ જોવા લઈ આવ્યા હતા, કોઈને આવવું હોય તો આવજો.
Thanks.
મહેરબાની કરીને મોડા ન થતા, 12:45 નો ટાઈમ છે, જલ્દી.
તુષાર, તું કઈ કહેવા માંગે? પૂરું તારી પાસે તો હોય જ નહીં કઈ, પૂરું જ હોય તારી પાસે.
ઉડવાની અમારા ભાઈ.
હા, એવું. અનુ, તું કઈ?
તો આપણે પહોંચી ગયા ભાઈ. જોવાનું છે થામા પિક્ચર. આવી જાવ, કોઈ પાસે ટાઈમ હોય તો આવી જાવ જોવા. હજી તો જાજો ટાઈમ છે, હજી 12:28 થઈ છે. આવી જાવ જેને જોવું પિક્ચર.
ઓનલાઈન લઈ ગયેલી છે ટિકિટ, ચેક થઈ જાય એટલે પછી અમે અંદરથી જાય જ છીએ. રેડી થઈ ગયું કન્ફર્મ.
काय को फोटा लिया?
હા, તો ફાઇનલી એન્ટ્રી બેન્ટ્રી મળી ગયા. એન્ટ્રી એ વિડીયો ઉતાર્યા હતા તો એક બેન કહે કે અમારો સીન ના લેતો ભાઈ, મારું મોટું ન આવવું જોઈએ, કાપી નાખી છે. હાલો કાપી નાખી એમ ભાઈ. આ છે બટો તરુણ, મારો ભાઈ જ છે જો કે આ તો પોતે બોલાઈ ગયું.
આમાં ભાઈ આડા આવે એના સીન લેવાના હો ભાઈ, આડા આવે એના સીન લેવાના, ગમે એ હોય ગમે એ.
હા ભાઈ, લેવાના ગમે થઈ ગયા. શું કે ભાઈ તુષાર તો કઈ બોલ છે નહીં, બહુ હરમી ગયો રેડી. અમારા અનુભાઈ છે, હવે અનુ શું લેવાનું થાય કે આપણે હે?
તો લાઈનમાં ઉભો છે, બધા માટે પાણીની બોટલ લેવી પડે ને. હું મોટો રહ્યો એટલે મારે ધ્યાન રાખવું પડે બધું.
હા, એવું છે. હા, મોટો તો અહીંયા તુષાર છે, પણ તુષાર આપણે ધ્યાન નથી રાખતું નહીં, આપણે રાખવું પડે ને એનું ભાઈ.
બાળક છે.
વાંધો નહીં તુષાર, એમાં હું મૂંઝાવાનું એટલે હા ભાઈ, આપણે હાલી જ જવાનું હોય હવે.
તમે મોડા થઈ ગયા, એન્ટ્રી ચાલુ થઈ ગઈ, તમે મોડા થઈ ગયા બધા.
હા ભાઈ, મારો હાલો અહીંથી કંઈક નાસ્તો પાણી પાણી વાણી કંઈક લેશું ને અંદર, તો પછી કઈ ઈચ્છે નહીં. પાણીની બોટલ અહીંથી જ લેવી પડે, કેમ કે અંદર તો ના કરવા દેતા જ નથી આપણે. મટીરિયલ બધું પડ્યું છે. પબ્લિક જો કે આજ વધારે, તહેવાર બેવાર કઈ એટલું છે નહીં, પણ હવે આમ રજા હે ને વીકની બધાને, એટલે અહીંયા બધા ટ્રાફિક એટલું બહુ વધી જાય. અંદર આવી ગયા અહીં, હવે બેસીને આગળ બતાવશું તમને.
હાલો, હવે અંદર આવી ગયા છે, અમારા સીટા છે સર, બેસી ગયા છે. આમાં કઈ દેખાય નહીં, હું લાઇટ બાઇટ બંધ છે, ચાલુ થઈ ગયું છે થિયેટર. પિક્ચર હજી ચાલુ નથી થયું, પિક્ચર હજી વાર છે. હલો, હવે જરીક જોયું છે એટલે હવે બ્રેક પડી જાય, એટલે બહાર આવ્યા છે નાસ્તો વાસ્તો કરવા.
રશ્મિકા મંદાના ભૂકા કાઢી નાખ્યા.
કાઢી કાઢી નાખ્યા.
બહુ ઉડે, બહુ ઉડેલા ચારે કોર બાપ ઉડતી.
નામ શું છે?
એના દાંત મારા જેવા છે.
રશ્મિકા મંદાના તડકો તડકો તડકો.
એના દાંત અમારા જેવા છે, જોવાની અલગ જ મજા આવે.
હા, ધોનું જેવા જ છે. હા, એટલે અલગ જ મજા આવે. નથી વાંધો, પિક્ચર મને લાગે એમ કે નહીં વાંધો આવે, સારું એમ. નાસ્તો બાસ્તો કરીને પાછા અંદર ઘરી જાઉં. અંદર બહુ ટાઈટ બહુ લાગે, એસી આ લોકો બહુ,
100 ડિગ્રી ઉપર ટેમ્પરેચર રાખ્યું છે એટલે એટલું બહુ લાગે.
હા, બહુ લાગે હે. વાંધો નહીં, હાલો હવે જોઈએ નાસ્તો કરીને.
હું આમાં કઈ તમે ભટકાઈ જાય તો પછી બેનના ભાઈ ઊભા.
હાલો, તો હવે પિક્ચર પૂરું થઈ ગયું છે. પિક્ચર જોઈએ તો કે શું કહેવાનું, બહુ સારું
ના, બહુ ખરાબ એ નતું, સારું તો હતું જ, સારું તો હતું.
અને સારું તો હતું, એટલે હતું જ ભાઈ, સારું હતું.
ઓલો સરકટો આવ્યો તો ઓલો આગમાં પડી ગયો તો.
હા, એટલે હવે બીજું આવશે, ટુ આવશે કે મને એ થશે હવે.
એટલે આ લોકો ઓલા પેલા શું કહેવાય, સાઉથ વાળા એલસીયુ બનાવે ને તો આપણે બોલીવુડ વાળા એમએચસીયુ બનાવે છે. એટલે હવે જોઈએ આગળ તો શું થાય.
હા હા, બાકી પિક્ચર જોવાની મજા આવી નહીં એમ, વાંધો નથી, બહુ સારું મારું પિક્ચર.
અત્યારે તો ઠંડી લાગે છે, પછી હવે આગળ જતા જોઈએ શું થાય.
હા, આ બીજા જોવા વાળા અત્યારે ચાલુ થઈ ગયા હોય ને ભાઈ, આપણે જોઈ જોઈને રહી ગયા. હાલો, તો જોઈએ ભવનાથ ભવનાથ જઈએ છીએ. હવે આ ભાઈ અનુરાગભાઈ ચોકલેટ ખવડાવે છે કીટ કેટ, કેમ કે આપણે તો કઈ વ્યસન છે નહીં. આ બધા માવાના ને બધા એવા છે અહીંયા બે ત્રણ એવા.
એ હું ક્યાં વ્યસન વાળો?
જો કે આનો તો હવે આપણે તરુણ તો કઈ નથી કરતો, એ તો આપણે સાત્ય પાણી છે.
એક તેરા, એક તેરા, એક તેરા, એક મેરા.
એટલે આ ચોકલેટ હવે જઈ છે ભાઈ અનુરાગ. હા ભાઈ, હાલો એક કે હાલો ખાવા. હાલો હાલો, હવે લગભગ જોઈએ ને ભવનાથ જવું તો છે, હવે પછી એમાં જોઈએ નક્કી ના કહેવાય. હાલો
गन्ने का जूस छोटा गिलास, बड़ा नहीं, छोटा गिलास, 20 नहीं 10 रुपए।
આપણે તો ખાતા ખાતા પીતા પીતા કઈ બોલીએ નહીં.
હાલો, તો હવે ભવનાથ ભવનાથ કેન્સલ રાખીએ છીએ. હવે ભેસાણ બાજુ છે ને આપણે શું નામ હતું, hasnapur Dam.
Hasnapur dam.
હા, hasnapur Dam કરીને છે, ત્યાં આપણે ક્યાંય એકે ફેરી ગયા નથી. એટલે આપણે હવે વિચાર કરીએ કે ત્યાં જઈએ છીએ. એટલે હવે અહીંથી નીકળીએ, અહીંથી કંઈક 16 કિલોમીટર જેટલું થાય છે. એટલે હું ફૈરા ફેરા હાલો ને ફરી જ લઈએ કહું. એટલે હવે જઈએ છીએ ચારેય, તો ત્યાં તમને બતાવશું. ત્યાંનું લોકેશન કંઈક અલગ જ છે, એટલે હું થોડીક ઈચ્છા થાય છે કે હવે એ જોયા આવીએ. સારું હાલો, આગળ તમને બતાવશું.
ખબર ના.
હલો, હસનાપુર ગેટે આવી ગયા હતા, પણ હવે એ લોકો એમ કહે છે કે અહીંયા ટાઈમિંગ પૂરો થઈ ગયો છે,
साला ये दुख का खत्म नहीं होता बे।
કે 4 વાગ્યાનો ટાઈમ હોય, તો આપણા નસીબમાં નહીં હોય. બીજું હું આપણા કંઈ એક ફેરી આવેલ નથી એટલે ખબર ન હોય કે ટાઈમ આનો એટલો હોય.
એટલે હવે જોઈએ છીએ, હાલો હવે તો ઘરે જ જવાનું થાય, બીજું કાંઈ ઓપ્શન છે જ નહીં. એટલે સારું હાલો હવે ઘરે.
એને પછી.
સારું હાલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. Bye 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 bye.